7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7NEWS નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. ગોંડલ નજીકના ખડવંથલી ગામના મોહનભાઈ વેકરિયાએ વરસાદ વરસાવવા માટેનું મશીન બનાવ્યું. 10 દિવસમાં 10 ઇંચ વરસાદની ગેરંટી. રાજકોટ શહેરના ભાવનગર રોડ પર ગેરકાયદે ગોંધી રાખી લોહીનો વેપાર કરાવવાનું સ્કેન્ડલ ઝડપાયું. ભાજપના ઉર્જા રાજ્યમંત્રી સૌરભ પટેલ રાજકોટમાં પત્રકારો સાથેની વાતચીતમાં કેન્દ્ર સરકાર પર વરસી પડ્યા. રાજકોટ શહેરનો ભવ્ય અને ભાતીગળ લોકમેળો ચાલુ રાખવાનો તંત્રનો નિર્ણય, તૈયારીનો ધમધમાટ શરૂ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગોંડલ તાલુકાના ખડવંથલી ગામના મોહનભાઈ વેકરિયાએ વરસાદ વરસાવવાનું મશીન બનાવ્યું. 10 દિવસમાં 10 ઇંચ વરસાદ વરસાવવાની ગેરંટી. ગોંડલ તાલુકાના ખડવંથલી ગામે ગ્રામસભા બોલાવી આ સભામાં ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયા, ચેતનભાઈ રામાણી અને જગતસિંહ જાડેજા જેવા આગેવાનો અને ગ્રામસભામાં ઉપસ્થિત ખડવંથલી તેમજ આસપાસના ગામના લોકોની વચ્ચે ગૌપૂજા કર્યા બાદ ડોક્ટર વલ્લભભાઈ કથિરિયાએ મશીન સ્ટાર્ટ કર્યું હતું. મશીન સ્ટાર્ટ કર્યા બાદ ડોક્ટર કથિરિયાએ જણાવ્યું હતું કે હાલમાં વરસાદના કોઈ સંજોગો નથી, પીવાના પાણી અને ખેતી માટે ચિંતા સર્જાય છે, ત્યારે મોહનભાઈ વેકરિયાની આ શોધ વૈજ્ઞાનિક તથ્ય સાથે વરસાદ વરસાવે અને તેને વૈજ્ઞાનિક સ્વીકૃતિ મળે એવી આશા રાખીએ. મશીન બનાવનાર મોહનભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે આ મેઘરાજા રેઇન મેકર નામનું મશીન સતત 12 વર્ષની મહેનત બાદ જૈવિક પદ્ધતિથી ચાલતું આ મશીન બન્યું છે અને આજે આ મશીન ચાલુ કરાયું, તેથી આગામી 10 દિવસમાં 10 ઇંચ વરસાદ વરસશે તેવી ગેરંટી સાથે દાવો કરવામાં આવ્યો હતો. અહેવાલ દેવાંગ ભોજાણી, 7NEWS, Gondal. Junagadh નજીકના ઝાંઝરડા ગામે ગયા મંગળવારે દર્શન કરવા ગયેલા દલિત યુવાન પર ડફેર શખ્સે ફાયરિંગ કર્યું. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી અંતિમ ક્રિયા નહીં કરવાનો પરિવારનો નિર્ણય. જૂનાગઢ નજીકના ઝાંઝરડા ગામે ગયા મંગળવાર તારીખ 24ના રોજ કિશન મેપાભાઈ ખાણિયા નામનો 21 વર્ષીય યુવાન ગામમાં દશામાનું સ્થાપન કરાયું હોય ત્યાં દર્શન કરવા ગયો હતો, ત્યારે રફીક નામના ડફેર શખ્સ સહિતના 4 શખ્સોએ અહીં શું કામ આવ્યો છે કહી ઝઘડો કરી ફાયરિંગ કરતા કિશનને કપાળ તેમજ માથામાં ગંભીર ઈજા થતા જૂનાગઢ સારવાર આપી વધુ સારવાર માટે રાજકોટ ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા દલિત પરિવારમાં રોષ ફેલાયો હતો.
હત્યાનો ભોગ બનનાર કિશન 4 ભાઈ અને એક બહેનમાં વચેટ હતો અને લાદી ઘસવાનું કામ કરતો હતો. તેના પિતા મેપાભાઈ ખાણિયા પણ છૂટક મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવે છે. નજીવી બાબતે જુવાન જોત પુત્રનો જીવ લેનારા ડફેર શખ્સો સામે પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હોય રોષે ભરાયેલા પરિવારજનોએ જાહેરાત કરી હતી કે જ્યાં સુધી આરોપીઓને ઝડપી પાડવામાં ન આવે ત્યાં સુધી મૃતકની અંતિમ ક્રિયા કરીશું નહીં. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
જુનાગઢના ઝાંઝરડા ગામના વતની છે. એમને 24 તારીખના રાત્રિના કોઈ અજાણ્યા શખ્સો મોટરસાઇકલ ઉપર આવીને ફાયરિંગ કરીને ચાલ્યા ગયેલ, જેમાં સારવાર માટે તેમને જુનાગઢ સિવિલ માટે લાવ્યા હતા અને વધુ સારવાર માટે રાજકોટ HJ Doshi hospital લાવેલા, જેમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ પામેલ અને એમનું પીએમ માટે અહીંયા આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા છે અને વધુ તપાસ જુનાગઢ પોલીસ પાસે છે.
એ મારા ભાઈની દશામાના દર્શન કરવા ગયા હતા. દર્શન કરીને પરત ફરતા રફીક ઉફે આડો પડી અને રોક્યા અને એવી ધમકી આપી કે હવે આનાથી નીકળશો તો હવે મારી નાખશો, બરોબર છે. એ રીતે બોલી અને અલગ અલગ પડી ગયા અને મારો નાનો ભાઈ ઘરે આવી આવ્યો. ઘરે આવીને પછી 10 વાગ્યાના આસપાસમાં પોતે ત્યાં ઠંડુ પીવા ગયા. ઠંડુ પીને અને ઊભા હતા હજી તો હંમેશા રફીક આવીને ફાયરિંગ કરી લીધું. 3-4 જણા હતા, એ લોકો બાઇક ઉપર આવેલા હતા. એક એના નામ હે એક રફીક નાયકનું નામ ખબર એમને. અને નહીં, કોઈ જાતની દુશ્મની નથી અગાઉની.
પાલીતાણાના કોન્સ્ટેબલ રાજકોટના વેપારી પાસેથી રૂપિયા 5000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો. રાજકોટ શહેરના મંગળા રોડ નજીક આવેલા મનહર પ્લોટ શેરી નંબર 8માં આવેલા જલજીત એપાર્ટમેન્ટમાં રહેતા અને જમીન મકાનની દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા પંકજ એચ શેઠ સાથે પાલીતાણા પોલીસ મથકમાં અગાઉ અપહરણ અને લૂંટનો ગુનો નોંધાયો હોય, આ કેસ સેશન્સ કોર્ટમાં ચાલતો હોય, પાલીતાણામાં કોર્ટના સમન્સ બજાવવાની ડ્યુટી કરતા પોલીસ કોન્સ્ટેબલ મહેબૂબ રહીમભાઈ શેખ દ્વારા પંકજભાઈના વિરુદ્ધના કેસમાં રહેલા સાહેદો અને સાક્ષીઓને પંકજભાઈની તરફેણમાં જુબાની આપવા તૈયાર કરવા માટે રૂપિયા 5000 લાંચ પેટે માંગ્યા હતા. આથી પંકજભાઈએ લાંચ રૂશ્વત બ્યુરોને જાણ કરતા જણાવ્યું હતું કે આ પોલીસમેન રહીમ સમન્સની બજવણી કરવા અને લાંચની રકમ લેવા રાજકોટ આવવાનું હોવાનું જણાવતા પીઆઈ શ્રીને પંડ્યાની સૂચના મુજબ છટકું ગોઠવી શહેરના 80 ફૂટ રોડ પર આવેલી શેઠ હાઈસ્કૂલની સામે આવેલી પંકજભાઈના મિત્રની દુકાન શ્રીરામ ટ્રાવેલ્સ ખાતે બોલાવી વેપારી પાસેથી લાંચની રકમ સ્વીકારતા કોન્સ્ટેબલને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. એસીબીએ ગોઠવેલા છટકામાં ફરિયાદી પાસેથી ફિનોપ્થેલિન પાવડરવાળી રૂપિયા 5000ની ચલણી નોટ પોલીસમેને સ્વીકારી શર્ટના ખીચામાં મૂકી દીધી હતી, જે પાવડર જમણા અને ડાબા હાથના આંગળા અને પોલીસમેનના સફારી પરથી પણ મળી આવ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના છે કોન્સ્ટેબલ મહેબૂબ રહીમભાઈ શેખ, જે સમસ ડ્યુટીનું કામ કરે છે અને કોર્ટ ડ્યુટી બંને ફરજ બજાવે છે. અને રાજકોટના જે રહીશ છે પંકજભાઈ હસમુખભાઈ શેઠ, એમના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો ભાવનગર સેશન્સ કોર્ટમાં. એમાં આરોપી જે છે કોન્સ્ટેબલ શેખ, તેમનું સમજ ડ્યુટીનું કામ કરતા હતા અને કોર્ટ ડ્યુટીના જે કામ દરમિયાન સાહેદો સામાવાળાને જે સમન્સ બજાવી આમની ફેવરમાં બોલાવવા માટે લાંચની 5,000 રૂપિયાની માંગણી કરેલી હતી. બરાબર છે. તે મુજબ ફરિયાદી શેઠભાઈએ જે ફરિયાદ કરેલી તે અન્વયે આજરોજ સવારે ફરિયાદીની ઓફિસ છે 80 ફૂટ રોડ ઉપર શ્રીરામ સેલ્સ શેઠ હાઈસ્કૂલ સામે, ત્યાં સવારે આવી અને બધી વાતચીત કરી. ફરિયાદના અનુસંધાને રૂપિયા 5,000ની માંગણી કરી અને સ્વીકારતા રંગે હાથ પકડાઈ ગયેલ છે પંચ રૂબરૂમાં.
રાજકોટ શહેરના ભાવનગર રોડ પરથી લોહીના વેપારમાં પરાણે ધકેલવામાં આવેલી બે સગીરાને મુક્ત કરાવતું તંત્ર. શહેરના રેડ લાઇટ એરિયા તરીકે કુખ્યાત થયેલા ભાવનગર રોડ પર ચાલતા દેહ વ્યાપારના ધંધાને બિલકુલ બંધ કરાવી દેવાયો હોવા છતાં છાને ખૂણે બહારથી છોકરીઓને લલચાવી ફોસલાવી અહીંયા લઈ આવી દેહ વ્યાપારમાં ધકેલી દેવાતા હોવાના બનાવો અવારનવાર બહાર આવે છે. એ જ રીતે હરિ પટેલ નામના શખ્સના મકાનમાં ચાલુ ગેરકાયદેસર કૂટણખાણું ચાલતું હોય અને આ કૂટણખાનામાં બહારની સગીરાઓને ગોંધી રાખી પરાણે ગોરખ ધંધા કરાવાતા હોવાની માહિતી આ જ મકાનમાંથી નાસી છૂટવામાં સફળ થયેલી બાંગ્લાદેશી યુવતીએ અમદાવાદ પહોંચી ત્યાંની સ્વૈચ્છિક સંસ્થાને જાણ કરતા અમદાવાદની ચાઇલ્ડ લાઇન ઇન્ડિયા ફાઉન્ડેશન તેમજ રાજકોટના ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ પ્રોટેક્શન યુનિટ અને ક્રાઇમ બ્રાન્ચ તેમજ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ક્વોડના જવાબદારો તેમજ અધિકારીઓએ એક સાથે ત્રાટકી શહેરના ભાવનગર રોડ પર હરિ પટેલ નામના શખ્સનું મકાન ભાડે રાખીને બાંગ્લાદેશની સગીરાઓને ગોંધી રાખી ત્યાં હાજર બે મહિલાઓ દ્વારા પરાણે લોહીનો વેપાર કરાવવામાં આવતો હોવાનું સ્કેન્ડલ ઝડપી પાડવામાં આવ્યું છે.
જે ચાઇલ્ડ પ્રોસ્ટિટ્યુશન છે એનું સ્કેન્ડલ ચાલી રહ્યું છે. ખરેખર અમે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, પછી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, અમે ઘણા વખતથી અને ચાઇલ્ડ લાઇન આ ઓલામાં કાર્યરત છીએ અને ખાસ કરીને નાની વયની બાળકીઓ, સગીર વયની બાળકીઓ આમાંથી મુક્ત થવી જોઈએ, એની માટે અમે સતત પ્રયાસો કરી રહ્યા છીએ.
આ બાંગ્લાદેશી છોકરીઓ છે, તો અહીંયા કઈ રીતે આવી હોય છે?
અહીંયા એક આખા એક સ્કેન્ડલ ચાલે છે કે થ્રુ થ્રુ બધે આ આખું નેટવર્ક છે અને આ નેટવર્કમાં પસાર થઈ થઈને ગુજરાત સુધી છોકરીઓ પહોંચે છે અને ત્યાં
તેમજ આ સગીરાઓ પાસે પરાણે ગોરખ ધંધા કરાવતી બે મહિલાઓ કે જે મૂળ કલકત્તાની છે તે જ્યોતિ વિકાસ સાહુ અને રાહી હજરત હબુલ્લુ મંજુલની ધરપકડ કરી હતી. આ બંને મહિલાઓ હરિ પટેલનું મકાન ભાડે રાખી ગોરખ ધંધા કરતી હોવાનું પણ બહાર આવ્યું છે. પોલીસે કરેલી પૂછપરછમાં બંને મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા દસેક મહિનાથી આ બંને મહિલાઓએ બે સગીરા અને એક યુવતીને ગોંધી રાખી તેની પાસે ગોરખ ધંધા કરાવવામાં આવતા હતા. એ દરમિયાન ગયા સોમવારે આશા નામની યુવતી ભાગી જવામાં સફળ થતા આખું સ્કેન્ડલ બહાર આવવા પામ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
અત્યારે બે છોકરી પકડી છે અને બે જે વેશ્યાવૃત્તિ કરાવતી હતી એને પકડેલ છે. બે છોકરીઓ હતી એને મુક્ત કરાવેલ છે અને એનજીઓને સોંપેલ છે.
આજે બે બાળાઓ છે એ ક્યાંની છે, મૂળ ક્યાંની છે?
બે બાળાઓ ઢાકાવાની અત્યારે હાલ પ્રાથમિક તબક્કે જણાવ્યું છે. છતાં
ઢાકાથી કઈ રીતે આવી છે? એમની પાસે કઈ છે પાસપોર્ટ કે એવું કંઈ?
એવું નથી, જેને એરેસ્ટ કરવામાં આવશે તે લાવી હોવાનું જણાવે છે.
કેટલા ટાઈમથી જેવા ધંધો ચાલતો હતો?
અત્યારે હાલ તો કંઈ જાણવા મળ્યું નથી.
કઈ રીતે?
પણ 10 મહિના ત્યાં હતી એવું કહે છે.
અમદાવાદથી તો કઈ રીતે પહોંચી?
અમદાવાદમાં એનજીઓના સંસ્થાવાળા માયાબેન તથા બીજા કર્મચારીઓ એક છોકરીને લઈને આવ્યા કે આવી રીતે ભાવનગર રોડ ઉપર બીજી બે છોકરીઓને રાખેલી છે, જેથી અમે ચાઇલ્ડ અધિકારી તથા અમે પોલીસ સ્ટાફ અને પીએસઆઈ સાટી વગેરે જઈને રેડ કરી બે છોકરીને મુક્ત કરાવી તેની પાસે વેશ્યાવૃત્તિનો ધંધો કરાવતી બંને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે ઇમોરલ ટ્રાફિક એક્ટ મુજબ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman Mandir પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Sale, sale, sale! Royal લોકોનું રોયલ સેલ. મનમોહક સાડીઓની વણથંભી વણઝાર એટલે કિંજલ સેલ, જ્યાં આપને મળશે કલકત્તી જરી જરદોશી વર્ક, રેશમ વર્ક, પેચ વર્ક, રાજસ્થાની બંદેજ બાંધણી, handwork, crepe silk, chiffon silk તેમજ અવનવી ડિઝાઇનમાં સ્ટાન્ડર્ડ મિલોની પ્રિન્ટેડ સાડીઓનો ભવ્ય ખજાનો.
કોટન પ્રિન્ટ તથા કોટન વર્કમાં ડ્રેસ મટીરિયલ્સની વિશાળ રેન્જ.
તેમજ slim fit shirt, T shirt, jeans pant, branded cotton pant, branded shirt, ladies jeans, harem, capri, leggings, top, kurti, gown, નાના ભૂલકાઓ માટે fancy western outfits, jeans pant, shirt, T shirt, nightwear, track pant, capri અને બરમુડાનો વિશાળ ખજાનો તમારા જ બજેટમાં. તો આજે જ પધારો Kinjal sale, Bharat sale, Haribhai hall, doctor Yagnik road, Rajkot.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક. ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
Ashapura electronic and mobile. દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Morbi તાલુકાના ઊંચી માંડલ ગામના ખેડૂત શિવાભાઈ જેરામભાઈ ચાડમિયાને વ્યાજે રૂપિયા આપીને જમીન પચાવી પાડવા ષડયંત્ર રચવામાં આવ્યું. આ ષડયંત્ર રચનારાઓને પોલીસ તંત્ર છાવરતું હોવાના સમાચારો તાજેતરમાં 7 ન્યૂઝ નેટવર્કમાં પ્રસારિત થયા હતા. આ ગરીબ ખેડૂતો જરૂરિયાત વખતે નીચી માંડલ ગામના વ્યાજખોર કેશવજી બેચરભાઈ કુંડારિયાએ આર્થિક મદદ કરીને સિક્યોરિટીના નામ પર અતિ કિંમતી 12 એકર જમીનના 3 ભાગમાં દસ્તાવેજો કરાવી લીધા હતા. શિવાભાઈના પુત્રોને આ અંગેની ખબર પડતા તેઓ કેશવજીભાઈને વ્યાજની રકમ પરત આપવા ગયા હતા. જ્યારે કેશવજીભાઈએ આ જમીન હવે અમારા નામે થઈ ગઈ છે તેમ જણાવીને અવારનવાર જમીન પર ખાલી કરાવવા દાદાગીરી કરવા લાગ્યા હતા. લાચાર શિવાભાઈનો પરિવાર આ અંગે મોરબી તાલુકા પોલીસમાં ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ ભ્રષ્ટ પોલીસ તંત્રએ તેમની કોઈ જ મદદ કરી ન હતી. આ જમીન પચાવી પાડવાના ષડયંત્ર અંગેના અહેવાલો તાજેતરમાં 7 ન્યૂઝમાં પ્રસારિત થતા ચોંકી ઉઠેલા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ વ્યાજખોર કેશવજી કુંડારિયા સામે ફરિયાદ નોંધવા મોરબી તાલુકા સ્ટાફને આદેશ કર્યો હતો, જેના ભાગરૂપે મોરબી તાલુકા પોલીસ તંત્રએ કેશવજી કુંડારિયા સામે પોલીસ ફરિયાદ નોંધી છે. આગામી 2 ઓગસ્ટના રોજ બળેવ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવતો હોય બજારમાં અવનવી ડિઝાઇનની રાખડીની ખરીદી, ભાભી માટે ખાસ લુંબા રાખડી. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેનો પોતાના ભાઈના જમણા હાથે રાખડી બાંધી રક્ષા કરવાનું વચન લે છે. ત્યારે હાલના જ સમયમાં નવી નવી અલગ અલગ ઘણી ડિઝાઇનની રાખડીઓ બજારમાં ઉપલબ્ધ બની છે. આ બળેવનો દિવસ ખૂબ જ પવિત્ર દિવસ ગણાય છે. આ દિવસે બ્રાહ્મણો પોતાની જનોઈ પણ બદલાવે છે. જનોઈ બદલવા માટે નદી કિનારે મહાદેવના મંદિરે બ્રહ્મદેવતાઓ એકત્ર થઈ શાસ્ત્રોક્ત વિધિથી જનોઈ બદલાવે છે. આગામી રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને પોતપોતાના ભૈલાને રાખડી બાંધવા માટે બહેનો જાણે કે ઉતાવળી થઈ હોય તેમ બજારમાં ખરીદી કરવા નીકળી પડે છે અને છેલ્લા 2-3 વર્ષથી ભાઈની સાથે સાથે ભાભીને પણ રાખડી બાંધવાની પ્રથા શરૂ થઈ છે. ત્યારે ભાભી માટેની ખાસ લુંબા રાખડીનો ક્રેઝ બહેનોમાં વધુ જોવા મળે છે. હાલમાં બજારમાં ભાઈ ભાભી બંને માટેની એક સરખી રાખડી પણ મળે છે. બહેનો પોતપોતાના ભાઈ માટે રાખડી પસંદ કરવાની જાણે કે હોડમાં ઉતરી હોય તેમ અવનવી ડિઝાઇનની રાખડીઓ પસંદ કરે છે. ખાસ કરીને ભાઈની ઉંમરને ધ્યાને રાખીને રાખડી પસંદ કરવામાં આવે છે. નાના નાના બાળકો માટે કાર્ટૂનના પાત્રોની રાખડી તેમજ અન્ય રાખડીઓમાં રજવાડી હીરાજડિત રાખડી, નાડાછડી રાખડી, તુલસીના પારાની રાખડી તેમજ કંકુ, ચોખા, ચંદન અને સાકરના સમન્વય સાથેની ખાસ પ્રકારની રાખડીનો સેટ તૈયાર કરવામાં આવ્યો છે.
રક્ષાબંધન ભારતીય સંસ્કૃતિનો ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માટેનો એક સારો એવો મોટો તહેવાર છે. અને રક્ષાબંધન એટલે કે ભાઈની રક્ષા માટે અને બેનની રક્ષા ભાઈ કરે એટલા માટે તેને એક રાખડી બાંધે છે.
અને એ રીતે રક્ષાબંધન આપણી સંસ્કૃતિને હજી ટકાવી રાખે છે એ દેખાય છે કે આપણે રાખડી બાંધીએ છીએ.
તેમજ જયપુરી સ્ટોન રાખડી, ટ્રેડિશનલ રાખડીનું વેચાણ વધુ જોવા મળે છે. તેમજ વિવિધ મ્યુઝિકલ બ્રધર્સ કાર્ડ સહિતની વિવિધ ગિફ્ટનું પણ વેચાણ થાય છે. ત્યારે આ વર્ષથી જ બજારમાં આવેલું ટોકિંગ સિંગિંગ પર્સનલાઇઝ ફોટાવાળું કાર્ડ પણ બહેનોને આકર્ષવામાં સફળ રહ્યું છે. આ કાર્ડમાં ભાઈનો ફોટો ફિટ કરી રાખડી વિશેનું કોઈ એક ગીત ઇન્સ્ટોલેશન કરી દેવામાં આવે છે. જ્યારે ભાઈ આ કાર્ડ ખોલે ત્યારે તેમાં પોતાનો ફોટો અને રાખીનું ગીત સાંભળી ખુશ થઈ જાય છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈઓ દ્વારા પણ બહેનોને અવનવી ગિફ્ટ આપી ખુશ કરવામાં આવે છે. અહેવાલ ઇબ્રાહિમ સોની સાથે ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
આ વર્ષે ભાઈ અને ભાભી, ભાઈને બાંધવા જાય સાથે ભાભીને બાંધવા માટે ખાસ લુંબા રાખડીના સેટ આવેલ છે, જે 500થી વધુ ડિઝાઇન આવેલ છે. આ મારવાડ અગ્રવાલ પરિવારનો રિવાજ વર્ષોથી આવે છે. અત્યારે ગુજરાતમાં આ રિવાજ ઘણો પ્રચલિત થઈ ગયો છે અને લુંબા રાખડીનું વેચાણ ઘણું સારું ચાલે છે. લુંબા રાખડી ખાસ કલકત્તાના બંગાળી કારીગરો જ બનાવે છે વધારે પ્રમાણમાં. એમાં આખું જરદોશી અને બુટીનું આખું ભરતકામ હોય છે અને એ લાકડી બંગડીમાં પહેરી શકાય એવી રાખડી આવેલી છે. લેડીઝ બંગડીમાં પહેરવા માટેની લુંબા રાખડી આવે છે. ને આ વર્ષે તો ખાસ અમારી પાસે ભાઈને બાંધવા માટે એવી જ અને ભાભીના માટે એવી સેમ.
નાનો ભાઈ છે તો નાના છોકરાને તો મોસ્ટ ઓફ અત્યારે કાર્ટૂન વગેરે એવી બધી રાખડીઓ ગમતી હોય, એટલે એમના માટે હું કાર્ટૂનવાળી રાખડીઓ અને મોટા માટે સિમ્પલ સોબર છે ડાયમંડવાળી, એ લોકોના હાથમાં સૂટ થાય ને એ લોકો કાયમ પહેરી શકે એવી સિમ્પલ સોબર રાખડી પસંદ કરીશ.
રાજકોટ શહેરના કોઠારિયા રોડ પર વંડાનું ડિમોલિશન કરવા ગયેલા ટીપી અધિકારીઓને લતાવાસીઓએ પરત મોકલી દીધા. શહેરના કોઠારિયા રોડ પર આવેલી વિક્રાંતિ સોસાયટીના કોમન પ્લોટ ફરતે લતાવાસીઓ દ્વારા ઊભી કરાયેલી દિવાલને ગેરકાયદે ગણાવી આજે ટીપી અધિકારીઓએ બુલડોઝર સાથે આ દિવાલને તોડી પાડવા પહોંચી જતા ભાજપના આગેવાનો અને લતાવાસીઓના ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટીપી અધિકારીઓને એવી રજૂઆત કરવામાં આવી હતી કે આ કોમન પ્લોટમાં કોઈ દબાણ ન થાય તે માટે સોસાયટીના રહેવાસીઓએ સ્વખર્ચે આ દિવાલ બનાવી છે. આથી એકાદ કલાકની રકઝક બાદ ટીપી અધિકારીઓએ લતાવાસીઓને જાતે આ દિવાલ તોડી પાડવાનું જણાવી 7 દિવસની મુદત આપી ડિમોલિશન માંડી વાળી મામલો થાળે પાડ્યો હતો. હવે જોવાનું એ રહે છે કે લતાવાસીઓએ તંત્રએ આપેલી 7 દિવસની મુદતમાં વંડો પાડી નાખે છે કે કેમ. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
રાજકોટ આવેલા ઉર્જા રાજ્યમંત્રી સૌરભ પટેલે પત્રકાર પરિષદમાં કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી. ઉર્જા અને પેટ્રોકેમિકલ રાજ્યમંત્રી સૌરભ પટેલે રાજકોટ ખાતેના સર્કિટ હાઉસમાં પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે વરસાદ ભલે ખેંચાયો પણ વીજળીની ચિંતા કરતા નહીં અને ખોટા ઉધામા કરી રહેલા ગુજરાતના કોંગ્રેસીઓને ઉદ્દેશીને કહ્યું હતું કે જો આ લોકોનું દિલ્હીમાં કંઈ ઉપજતું હોય તો હાઈકોર્ટના ચુકાદા મુજબ સીએનજી અપાવવાનું ચાલુ કરાવે. કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને અન્યાય થતો હોવાનું કહી જણાવ્યું હતું કે સીએનજીના નવા સ્ટેશનો ખોલવા માટે યોજના બનાવાઈ છે, પરંતુ તેમાં કેન્દ્ર સરકારની નીતિઓ સમસ્યા ઊભી કરે છે. છેલ્લા 2 વર્ષથી લાઈનો નાખવાની કામગીરીમાં કેન્દ્ર સરકાર મંજૂરી આપતી નથી. રાજકોટ ખાતે આવેલા સૌરભ પટેલને આવકારવા શહેર ભાજપના આગેવાનો ધનસુખ ભંડેરી અને રાજુ ધ્રુવ સહિતના આગેવાનો સર્કિટ હાઉસ ખાતે પહોંચી ગયા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ગઈકાલે હાઈકોર્ટે જે ઓર્ડર આપ્યો છે એમાં બે વિષય અગત્યના લીધેલા છે. પહેલું કે કેન્દ્ર સરકાર દ્વારા જે અન્યાય થયો હતો અને સસ્તો ગેસ જે દિલ્હી અને બોમ્બેને આપી રહ્યા છે એ ગુજરાતના શહેરોને આપવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. આનો લાભ ચોક્કસ ગુજરાતી પ્રજાને થશે. વર્ષોથી કેન્દ્ર સરકારની નીતિના કારણે ગુજરાતના ખિસ્સામાંથી વધારે રૂપિયા કેન્દ્ર સરકાર લઈ ગયું છે અને કાલથી જ જો ચાલુ કરે તો ઓછામાં ઓછા 10 રૂપિયા પર કિલો ગેસના ભાવમાં ઘટાડો થાય. દિલ્હી અને બોમ્બે ને જે ભાવે આપે છે એ જ ગુજરાતની પ્રજાને અધિકાર છે અને એ જ હાઈકોર્ટનો આદેશ છે. અને જેપની સરકાર, પ્રધાનમંત્રી એ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ આપે એ ગુજરાતની પ્રજા માટે ગૌરવ છે. ચોક્કસપણે આવતા દિવસોની અંદર દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર અને જેમાં ગુજરાતનો 38% હિસ્સો છે અને જેપનીઝ કંપનીઝ અને જેપનીઝ ગવર્મેન્ટ જેની અંદર સંકળાયેલું છે, તો આ વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણની અંદર રોજગારી ઊભી થશે અને રોકાણ આવશે. અને મુખ્યમંત્રીશ્રીને જે પ્રમાણે સફળતા મળી છે એ જ બતાડે છે કે ગુજરાત આજની તારીખમાં દેશમાં નહીં પણ દુનિયામાં એક ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન.
રાજકોટ ખાતે યોજાતો જન્માષ્ટમીનો લોકમેળો ચાલુ રાખવાની મંજૂરી મળતા તૈયારીનો ધમધમાટ. રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીએ સરકારમાંથી મંજૂરી મેળવી લીધા બાદ દર વર્ષે યોજાતો ભાતીગળ લોકમેળો ચાલુ રાખવાની સૂચના આવતા જ પ્રાંત અધિકારી શ્રી દીક્ષિતના માર્ગદર્શન હેઠળ કામગીરીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. જેમાં લોકમેળામાં સ્ટોલ માટે અરજી કરનાર સ્ટોલ ધારકોને સ્ટોલ ફાળવવાની પ્રક્રિયા આજથી જ શરૂ કરી દેવાશે. જ્યારે ખાણીપીણી, ફજત, મોતના કૂવા તેમજ આઈસ્ક્રીમના ચોકઠા જેવા તમામ કેટેગરીના સ્ટોલની હરાજી કાલે તેમજ રવિવારે હાથ ધરાશે.
રાજકોટ શહેરનો ભવ્ય અને ભાતીગળ લોકમેળો ચાલુ રાખવાના તંત્રના નિર્ણયને રાજકોટભરમાંથી તેમજ આસપાસના વિસ્તારમાંથી પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. ગોંડલ શહેરમાં બીએપીએસ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નગરયાત્રા કાઢવામાં આવી. ગોંડલ શહેરની પટેલવાડી સોસાયટી ભગવતપરા બીએપીએસ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી તેમજ હરિકૃષ્ણ મહારાજની નગરયાત્રા કાઢવામાં આવી હતી. આ નગરયાત્રા સુખનાથ નગર ચોકમાંથી શરૂ થઈ પટેલવાડી સુધી આવી હતી. આ નગરયાત્રામાં શહેરભરના તેમજ આજુબાજુના વિસ્તારના હરિભક્તોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. આ નગરયાત્રા દરમિયાન સુવર્ણદાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયની બીએપીએસ સંસ્થા દ્વારા અનેક ધાર્મિક તેમજ લોકોપયોગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ. તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.